હલો મિત્રો, ગઈકાલના વિડીયોમાં ઘણા લોકોની કોમેન્ટ બાકી રહી ગઈ હતી અને ચેનલો ચેક કરવાનું બાકી રહી ગયું હતું ટાઈમના અભાવે, કારણ કે આપણે વિડીયો લાંબી બનાવવા જઈએ તો અપલોડ નથી થતી યુટ્યુબમાં, એના કારણે આપણે પ્રોબ્લેમમાં હતા અને વિડીયો થોડીક ટૂંકી બનાવી હતી. તો જે લોકોની કોમેન્ટ એ વિડીયોના બાજુમાં જે રહી ગઈ હતી એમની કોમેન્ટો ફરીથી આપણે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ માહિતી તમારે જોઈએ અને તમારી ચેનલની અંદર જે પણ પ્રોબ્લેમ મિત્રો ખાસ જણાવજો. અને જે લોકોની ચેનલ ચેક થઈ ગઈ છે એમને રિપ્લાય આપવા વિનંતી છે અને જે લોકોની ચેનલ ચેક કરવામાં બાકી છે એમને મિત્રો ખાસ એવી જ કોમેન્ટ કરજો કે ચેનલ ચેક કરજો, જેથી મને ખબર પડે ને બીજા લોકોનો નંબર યુટ્યુબમાં હું લઈ શકું. બાકી યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી જશે. મિત્રો, ચેનલ ચેક કરવા માટે એક તમને ખાસ કહી દઉં કે ચેક કરવાનું કારણ એ છે કે તમે યુટ્યુબમાં કઈ રીતના વિડીયો અપલોડ કરો છો, કે આગળ તમારી ચેનલ મોનોટાઈઝ થશે કે નહીં, જેની માહિતી હું તમને આપી શકું એના માટે ચેક કરું છું. કારણ કે તમે મહેનત કરતા હો બીજાના વિડીયો અપલોડ કરીને અને તમારા મનની અંદર એવું છે કે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જશે, તો એવા વિચારો મિત્રો આપણે રખાય નહીં. યુટ્યુબની અંદર રિયલ અને ઓરિજિનલ કન્ટેન્ટ જોઈએ છે, તો એના માટે આપણે સ્પેશિયલ ચેનલો ચેક કરી છે અને યુટ્યુબને લગતા દરેક માહિતીના વિડીયો મેં લાઈવ પ્રૂફ સાથે આપણી ચેનલની અંદર અપલોડ કરેલા છે, તમે જઈને ચેક કરી લેજો. અને ઘણા લોકોની એવી પણ કોમેન્ટ આવે છે કે અમારી ચેનલની મુલાકાત તમે કરતા નથી, તો મિત્રો નેક્સ્ટ વિડીયો 2 દિવસમાં આવી જાય છે. બસ તમે વિડીયો જુઓ તો તમને ખબર પડે, વિડીયો તમે જુઓ જ નહીં તો તમને કઈ રીતે ખબર પડે કે અમારી ચેનલની મુલાકાત કરી છે કે નથી કરી. તો ચલો વિડીયોને આપણે જે બાકી કોમેન્ટ બોક્સ રહી ગઈ હતી એમની ચેનલ આપણે ચેક કરી લઈએ. તો આગળની કોમેન્ટ છે પહેલા નંબરની, મારી ચેનલ ચેક કરજો સર. તો ગુજ્જુ ફેક્ટ ચેક 1 તો તમારી ચેનલનું નામ છે અને 203 સબસ્ક્રાઈબ છે અને બધા શોર્ટ વિડીયો તમે અપલોડ કરેલા છે. તો શોર્ટ વિડીયોની અંદર તમે ગ્રીન સ્ક્રીનનો વધારે ઉપયોગ કરેલો છે ભાઈ, તો તમે ગ્રીન સ્ક્રીનનો નહીં, તમારું ખુદનું કન્ટેન્ટ બનાવો. જેટલું તમે ખુદનું કન્ટેન્ટ બનાવશો એટલી તમને અર્નિંગ વધારે થશે. દાખલા તરીકે તમે મારો વિડીયો મિક્સ કર્યો છે તો અડધી અર્નિંગ તો હું લઈ જ જવાનો છું, અડધી તમને મળવાની છે અને એમાં અડધી તો 50% તો યુટ્યુબ લઈ જવાનું છે. એટલે પોતાનું વિડીયો બનાવો જેથી તમને પ્રોબ્લેમ ન આવે. તો આગળની કોમેન્ટ છે મારો વારો, ચલો ભાઈ તમારો વારો લઈ લઈએ. અને ઓલ ઓફ ગુજરાત ચેનલનું નામ છે અને 296 સબસ્ક્રાઈબ છે અને 23 વિડીયો તમે અપલોડ કર્યા છે. 10,000, 9,000, 6,000 વ્યૂઝ પણ સારા છે. હવામાન વિભાગના તમે ખાસ કરીને વિડીયો બનાવેલા છે ખેતીવાડીને લગતા, તો કોઈ ટેન્શન નથી ભાઈ. તમે વોઇસ તમારો ખુદ ઉમેરજો અને સ્પીડ સારી રાખજો તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે. બાકી ગૂગલ કે વેબસાઇટનો વોઇસ ઉમેરતા નહીં, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ન આવે. તો આગળની કોમેન્ટ છે PS Nandiya 143, 1300 તમારા સબસ્ક્રાઈબ છે અને 219 તમે વિડીયો અપલોડ કર્યા છે, એમાં એક જ લોંગ વિડીયો અપલોડ કર્યા છે અને બધા શોર્ટ વિડીયો તમે વિડીયો અપલોડ કર્યા છે અને એમાં ઘણા ખરા તો વિડીયો છે ને બીજાના જ છે. તો જે બીજાના વિડીયો છે ને એ તમારી ચેનલની અંદર છે ને મોટી પ્રોબ્લેમ લાવશે, કારણ કે બીજાના કન્ટેન્ટ ઉપર યુટ્યુબ છે તમને પૈસા ના આપે. એટલે ખાસ વિનંતી, અને ચેનલ પણ આપણી મોનોટાઇઝેશન નથી થતી, તમારા પોતાના કન્ટેન્ટ અપલોડ કરો, તમે બીજાના વિડીયો અપલોડ નહીં કરો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે, આપણે યુટ્યુબ આઈડી ચેક કરવાની છે. તો હવે યુટ્યુબ ચેક કરવાની છે આઈડી, તો ચલો તમારી ચેનલ ચેક કરી લઈએ. નવઘણ ઠાકોર ચેનલનું નામ છે અને 1700 સબસ્ક્રાઈબ છે અને 128 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં ખાસ કરીને ગીતોના જ છે, બધા ગીતો જ છે. તો મારો ભાઈ બધા ગીતો તો છે ખાસ કરીને, તો તમારા ખુદના શૂટ કરેલા છે ને એ ખાસ કે ક્યાંયથી તમે ડાઉનલોડ કરીને અપલોડ કરેલા છે તો મોનોટાઇઝેશન નહીં થાય એ પણ તમને કહી દઉં. તો વિડીયો તમારા પોતાના છે એ તમને ખબર હોય, મને ખબર ના હોય, એટલે તમારા વિડીયો ખાસ ચેક કરી લેજો કે વિડીયો તમે લીધા કોઈ જગ્યાએથી ડાઉનલોડ કરેલા નથી ને. જો તમે કોઈ જગ્યાએથી ડાઉનલોડ કરેલા હશે તો તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ આવશે આગળ. તો આગળની કોમેન્ટ છે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ અમારી ચેનલ ચેક કરવા બદલ, મોનોટાઈઝ કરવામાં ખૂબ ખૂબ મદદ કરી. તો ચલો ભાઈ, તમારી ચેનલમાં ટ્રુ વ્હાઇટ ડીસી, અને હા બરોબર, મેં તમને ઇન્સ્ટાગ્રામની અંદર માહિતી આપી હતી, વાત સાચી છે. તમારી ચેનલ મોનોટાઇઝન થઈ ગયું હોય તો ખૂબ ખૂબ આભાર ને કોંગ્રેચ્યુલેશન. અને બસ આવી રીતે મહેનત કરતા રહેજો, ખાસ જે તમારા ઐતિહાસિક વિડીયો છે એ તમે અપલોડ કરતા રહેજો, કોઈ વાંધો છે નહીં. અને આપણે યુટ્યુબની અંદર દરેક લોકોને મિત્રો સપોર્ટ કરીએ છીએ. અમુક એટલા લોકો ઉતાવળ કરતા હોય કે અમારી કોમેન્ટ નથી, પણ એવું નથી મિત્રો, તમે એક જ કોમેન્ટ કરી હોય છે પણ અહીંયા કેટલી બધી કોમેન્ટ આવે, આપણે બધાની કોમેન્ટ ચેક કરવાની. હા, લેટ પડે 2 દિવસ આગા પાછા થાય, બાકી તમારી ચેનલ 100% ચેક થઈ જશે. આગળની કોમેન્ટ છે, સર્ચમાં મારી ચેનલ આવતી નથી તો શું કરવું? તો ચલો ભાઈ, તમારી ચેનલનું નામ શું છે? એમ ડાભી મહેશ 966, સબસ્ક્રાઈબ તમારા છે 13 અને વિડીયો અપલોડ કર્યા છે 11. તો ભાઈ તમે વિડીયો જે 11 અપલોડ કર્યા છે ને એમાં 11 વિડીયોમાં તમે તમારું ચેનલનું નામ હેશટેગ સાથે લગાવશો તો તમારી ચેનલ સર્ચમાં આવશે. તમે હેશટેગ લગાવો જ નહીં તો તમારી ચેનલ કઈ રીતે સર્ચમાં આવવાની છે? કારણ કે તમે શોર્ટ વિડીયો અપલોડ કર્યા છે, એની અંદર તમે હેશટેગ લગાવો તમારી ચેનલનું નામ લઈને. અને હજુ તો શરૂઆત જ છે, જેમ જેમ તમે વિડીયો વધારે અપલોડ કરશો ને એટલે તમારી ચેનલનું નામ ઓટોમેટિક સર્ચમાં આવવા મળશે. આગળની કોમેન્ટ છે જોશી હિતેશ. તો ચલો તમારી ચેનલની આપણે કોમેન્ટ કે અસ્ટ્રોલોગર હિતેશભાઈ, તમારે પણ 1300 સબસ્ક્રાઈબ છે ને 131 તમે વિડીયો અપલોડ કરેલા છે, જેમાં તમે બધા વિડીયો જ્યોતિષ વિશેના તમે બનાવેલા છે ખાસ કરીને, તો ભાઈ કોઈ ટેન્શન નથી, બિંદાસથી તમે બનાવી શકો છો. પણ જે વોઇસ છે એ આપણે હું પ્લે કરીને ચેક નથી કરી શકતો. જેમનો વોઇસ તમે જે નાખ્યો છે ને એ તમારો ખુદનો છે ને એ કે કોઈ ગૂગલ અથવા કોઈ એપ્લિકેશનની અંદર જનરેટ કરેલો વોઇસ છે ને યુટ્યુબની અંદર પ્રોબ્લેમ આવશે. ઘણી બધી એવી વેબસાઇટો છે કે જેની અંદર ચેનલ મોનોટાઇઝેશન થઈ જાય છે, પણ એવી પણ વેબસાઇટ છે જેની અંદર આપણને રિયુઝ કન્ટેન્ટ મળે છે. એટલે વોઇસ તમારો ખુદનો રાખજો એમ. તો આગળની કોમેન્ટ છે, જરાક જોઈ લેજો મારા વાલા, ઘનશ્યામ ચુડાસમા, સંતરામપુર સરતનપર બંદર. તો મદારી ડિજિટલ ભાઈ, અમે તમારી ચેનલને પહેલાં પણ મોનોટાઇઝનની પહેલાં પણ મેં ચેક કરી લીધી છે અને આ ફરીથી પણ ચેક કરું છું કે વિડીયો તમારા ખૂબ જ સારા ચાલે છે. બસ આવી રીતે વિડીયો અપલોડ કરતા રહેજો, તમારા ખુદના કન્ટેન્ટ છે તો તમારી ચેનલ મોનોટાઇઝન થઈ જ જવાની છે. તો આગળની કોમેન્ટ છે, જય ગોગા. તો ચલો જય ગોગા, તો કોમેન્ટ આપણે ચેક કરી લઈએ. MRMKJ 74 video upload કરે છે, 830 વિડીયો તમે અપલોડ કરેલા છે અને બધા શોર્ટ વિડીયો છે, પણ જેની અંદર તમે ફેસ વિડીયો બનાવેલા નથી, બધા ચાઇનીઝ વિડીયોની અંદર તમે ગ્રીન સ્ક્રીન વિડીયો લગાવેલા છે. તો ભાઈ તમને ખાસ વિનંતી કરી દઉં કે યુટ્યુબે તમને ઓપ્શન આપ્યું છે 100%, પણ એ ગમે ત્યારે તમને પ્રોબ્લેમ થઈ શકે છે. ભલે તમે ટાઈપનું વિડીયો બનાવ્યો છે, પણ બને ત્યાં સુધી તમારો વિડીયો આખો જ રાખો, બીજાનું કન્ટેન્ટ લેવાનું ટાળો, કારણ કે અડધી કમાણી એ લઈ જશે અને 50% તો ઓલરેડી યુટ્યુબ લઈ જ જાય છે. હવે 50% વધે છે તો અડધી આ લઈ જશે અને એમાંય પૂરો ચાન્સ તો નહીં જ કે આપણી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં થાય એમ. તો આગળની કોમેન્ટ છે, જય દ્વારકાધીશ સોલંકી RK studio. તો ખાલી 16 જ સબસ્ક્રાઈબ છે, 2 વિડીયો અપલોડ કરેલા છે, ગીતો છે બે બે, તો વધારે અપલોડ કરો ગીતો હોય તો તમારા પોતાના અપલોડ કરજો અને બીજાના ગીતો અપલોડ ના કરતા. આરપીએમ શું આવે છે? તો ભાઈ આરપીએમનું કોઈ વિડીયો ઉપર નક્કી હોતું જ નથી, આરપીએમ વધઘટ થયા કરે છે. દરેક વિડીયોની અંદર આરપીએમ વધઘટ હોય, એકનું એક આરપીએમ ના હોય. જેવો તમારો વિડીયો કયા સ્ટેટમાં તમારો વિડીયો જોવરાય છે, મતલબ એના ઉપર આરપીએમ લાગે છે ખાસ કરીને. તો એવું કંઈ હોતું નથી કે આરપીએમનું કોઈ નક્કી હોય. તો આગળની કોમેન્ટ છે, રતન મહાલથી કિનેશ વખાણા. તો કિનેશ વખાલા 120 ચેનલનું નામ છે અને 1000 તમારા સબસ્ક્રાઈબ છે. 23 વિડીયો તમે અપલોડ કર્યા છે, જેમાં વિડીયો તમારા ખુદના હોય તો બરાબર છે, બીજાના વિડીયો ખાસ તમે અપલોડ નહીં કરતા. બધા ગીતો છે, લાઈવ પ્રોગ્રામના ને એવા છે, તો કોઈ ટેન્શન નથી. તમારા પોતાના વિડીયો ખાસ તમે અપલોડ કરજો જેથી તમને પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે, જય માતાજી ભાઈ વંશુ ચેનલનું નામ છે વાંચુ પ્રાંશુ લખેલું છે અને 351 તમારા સબસ્ક્રાઈબ છે અને શોર્ટ વિડીયો અપલોડ છે, પણ શોર્ટ વિડીયોની અંદર પણ તમે અલગ અલગ સિંગરોના ફોટા લગાવેલા, ગીતો લગાવેલા છે, તો ભાઈ ચાલશે નહીં. તમારા ખુદના તમે મિક્સ કરો, જેથી તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ ના આવે. તો આગળની કોમેન્ટ છે નાઇસ વિડીયો, જય માતાજી. તો 563 સબસ્ક્રાઈબ છે. દક્ષા ફેમિલી બ્લોગ્સ તમારી ચેનલનું નામ છે અને 162 તમે વિડીયો અપલોડ કરેલા છે. તો ઓલરેડી વિડીયો બધા સારા જ છે, તમારા પોતાના છે, ખૂબ સરસ કહેવાય. તો રોજિંદા વિડીયો પણ તમે અપલોડ કરો છો, તો બસ વિડીયો અપલોડ કરતા રહેજો, જેથી તમારી ચેનલની અંદર પ્રોબ્લેમ ન આવે. તો આગળની કોમેન્ટ છે જય માતાજી, મારો વિડીયો વાયરલ થતો નથી. તો ભાઈ શ્રી, વિડીયો વાયરલ થવાનું કોઈ નક્કી હોતું નથી, ક્યારે થાય કોઈને ખબર પણ નથી હોતી કે આપણી વિડીયો ક્યારે વાયરલ થશે. પણ બને ત્યાં સુધી જેટલો તમે વિડીયો વધારે અપલોડ કરશો ને એટલો તમારા માટે ફાયદો છે. વિડીયો અપલોડ કરતા રહેજો. અરે ભાઈ, 50 સબસ્ક્રાઈબ પૂરા થઈ ગયા પછી પણ કેમ લાઈવ થતું નથી? તો તમારા ખુદના વિડીયો હોય ને તો જ ખાસ કરીને તમને લાઈવનું ઓપ્શન મળે છે. બાકી તમે બીજાના વિડીયોનું અપલોડ કરેલા હોય તો તમને લાઈવનું ઓપ્શન જલ્દી મળતું નથી. રિયલ કન્ટેન્ટ તમારું હોવું જોઈએ. આગળની કોમેન્ટ છે મારી ચેનલને મોનોટાઇઝન છે કે નહીં? નહીં થાય ભાઈ, કોમેડી વિડીયો બનાવો છો. તો તમારી ચેનલનું નામ છે ગલા ફની બોયસ અને 953 તમારા સબસ્ક્રાઈબ છે અને વિડીયો ખૂબ સરસ ભાઈ, તમારા ખુદના વિડીયો છે તો 100% મોનોટાઈઝ થવાની જ છે, કોઈ ટેન્શન છે જ નહીં. પણ તમે જે શોર્ટ વિડીયોની અંદર કોઈ બીજાના વિડીયો અપલોડ કરો છો તો નહીં કરતા. શોર્ટ વિડીયો પણ તમારા જ છે, કોઈ ટેન્શન જેવું નથી. બસ વિડીયો અપલોડ કરતા રહો, મોનોટાઇઝેશન 100% ભાઈ થઈ જશે. તો આગળની કોમેન્ટ છે મારી ચેનલ ચેક થઈ ગઈ છે, જય માતાજી રમેશભાઈ. ખૂબ ખૂબ આભાર ભાઈ, તમે રિપ્લાય આપ્યો, thanks for you, જય શ્રી રામ નડી. તો ઘણા ઘણા લોકોની ચેનલો મોનોટાઇઝનના વિડીયો બાકી હતા, એમની ચેનલો બધાની આવી ગઈ છે. અને આગળની ચેનલ છે ઓમ નમો નારાયણ. તો ચલો ભાઈ, સંતવાણી પ્રહલાદગીરી બાપુ તમારી ચેનલનું નામ છે અને 2700 તમારા સબસ્ક્રાઈબ છે ને બસ 760 વિડીયો તમે અપલોડ કર્યા છે, ખૂબ સરસ કહેવાય. તો બધા ઘણા ખરા વિડીયો પણ તમારા લાઈવ કરેલા છે અને બહુ સારા છે, કોઈ ટેન્શન નથી. તમારા ખુદના શૂટ કરેલા હોય તો તમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, બસ અપલોડ કરતા રહેજો અને કોઈ પ્રોબ્લેમ હોય તોય પણ કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે. તો આગળની કોમેન્ટ છે અરવિંદ ઓફિશિયલ 30,000 સબસ્ક્રાઈબ છે ભાઈ. તો 30,000 સબસ્ક્રાઈબ હોય તો તમારી ચેનલની અંદર કોઈ પ્રોબ્લેમ પણ ના હોય ભાઈ, કે મોનોટાઇઝન થઈ નથી એ પણ જણાવજો, કારણ કે બધા તમે સ્ટેટસના વિડીયો બનાવેલા છે પણ એક જ મિનિટના છે. વિડીયો થોડાક લાંબા બનાવો, કારણ કે વિડીયો તમે લાંબા નહીં બનાવો તો તમારો વોચ ટાઈમ જલ્દી નહીં બને. અને વોચ ટાઈમ કારણ કે હવે 3 મિનિટથી નીચે વિડીયો હોય ને એ બધા શોર્ટમાં ગણાય છે, એટલે વિડીયો હંમેશા માટે લાંબી બનાવી. મિત્રો, યુટ્યુબ રિલેટેડની કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. મેં ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે ઓલરેડી, અને કોઈ પણ લોકોને ચેનલ ચેક કરાવીએ તો પણ કોમેન્ટ કરજો, તો આપણે એમની ચેનલ ચેક કરીશું, જેથી યુટ્યુબમાં આગળ વધવા માટે એમને કઈ પ્રોબ્લેમ આવવાની છે એ હું તમને જણાવી શકું. મારી ચેનલમાં પ્રોબ્લેમ છે ભાઈ, તો ભાઈ પ્રોબ્લેમ હોય તો અમને જણાવો તો અમને ખબર પડે ગોગા સ્ટુડિયો, અને પ્રોબ્લેમ વગર તો અમને પણ ખબર પડતી નથી. જય માતાજી રમેશભાઈ, મારું નામ ઠાકોર જગાજી છે. મારી અમિત જેટિયા નામની ચેનલ છે, જે ચેનલ વિશે સલાહ સૂચના કરવા વિનંતી. તો કોઈ વાંધો નથી, તમારી ચેનલમાં અમે આવી ગયા છે. તમારી ચેનલનું નામ છે અમિત જે ટોયસ અને 44 વિડીયો તમે અપલોડ કરેલા છે અને વિડીયો બહુ સારા છે, પણ જે તમે વિડીયો બાળકો માટે છે એટલે વાંધો કોઈ ટેન્શન નથી, તમારા વિડીયો 100% ચાલશે. પણ તમારા ખુદના રિયલ વિડીયો બનાવેલા છે ને એમાં ધ્યાન આપજો, કોઈ જગ્યાએથી ડાઉનલોડ નહીં કરતા, અને થંબનેલ લગાવો ને એ પણ તમારું ખુદનું તમે બનાવીને અપલોડ કરજો, જેથી રિયુઝ કન્ટેન્ટની આપણને આવવાની કોઈ પ્રોબ્લેમ ના આવે. આગળની કોમેન્ટ છે સેજલ પંડી બ્લોગ છે ચેનલનું નામ, અને 104 સબસ્ક્રાઈબ છે અને 7 જ વિડીયો અપલોડ કરેલા છે. તો કોઈ વાંધો નથી, વિડીયો તમે વધારે અપલોડ કરો, કારણ કે શરૂઆત જ છે. ડેલી રોજ વિડીયો અપલોડ કરો જેથી તમારી ચેનલમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. મારી ચેનલમાં વ્યૂઝ નથી આવતા, શું કરવું? તો વ્યૂઝ ભાઈ આવશે 100%. બને ત્યાં સુધી વિડીયો તમે રેગ્યુલર અપલોડ કરો, તમારી ચેનલની અંદર પણ વ્યૂઝ 100% આવશે. તો બધી કોમેન્ટ નેક્સ્ટ વિડીયોની હતી મિત્રો, બાકી રહી ગઈ હતી એમની. વધુ યુટ્યુબ રિલેટેડ તમારે કોઈ પણ માહિતી જોઈએ તો કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ ચેનલ લગતી દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.